હર હર મહાદેવ. આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભગુડા. તો ભગુડા જઈને આપણે બધા દર્શન કરાવશું. અને તમને દર્શન કરાવશું. તો ચાલો આપણે ભગુડા જઈએ.
હાલો તો જો આવી છે ભગુડા. હવે આપણે નીકળી ગયા છે ભગુડા જવા માટે.
હાલો, ચોથા કાકા.
તમને દર્શન કરાવી દઈએ.
નેટ કોને હાલે ફાસ્ટ? આપણે ભાઈને તો હોય ને.
તો આપણે હવે પહોંચી ગયા છે પીપળિયા. હાલો મિત્રો, તો ટૂંક જ સમયમાં આપણે ભગુડા પહોંચવા આવ્યા છે. તો હમણાં આપણે બતાવીએ, દર્શન કરી આવીએ. થોડુંક જ દૂર છે હવે ભગુડા.
મધરી રાતના ટાણે હું તને મેલડી કહેવા આવ્યો છું બાપ. મારા હિરિયા કાલ હવા પૂકી.
જય માતાજી મિત્રો, તો આપણે પગી ગયા છીએ ભગુડા. તો ચાલો આપણે જઈશું દર્શન કરવા.
જોવો તમે બતાવો. જય મોગલ, જય મોગલ અશોકભાઈ. હાલો ફાઇન. હાલો જો આપણે હંધાય ભગુડા પહોંચી ગયા છે. હમણાં દર્શન કરાવી દે તમને. બધા પહોંચી ગયા છે ભગુડા. વિજયભાઈ, દર્શન કરાવી દઈએ બધાને.
ચાલો તો લાઈવ દર્શન કરાવીએ બધાને.
હા, ભગુડા પહોંચી ગયા છે ફાઇનલી. આપણે દર્શન કરવા જઈએ, એ બધાને બતાવી.
અહીંયા બૂટ ચપ્પલ ઉતારી.
હાલો તો ભગુડા આપણે પહોંચી ગયા, તો દર્શન કરાવી દઈએ બધાને, બરાબર. મિત્રો, ફાઇનલી ભગુડા પહોંચી ગયા છે, તો દર્શન કરી લો આપ બધા. મોગલમાના દર્શન કરી લો. હવે આપણે ભગુડા પહોંચી ગયા છે, બરાબર ને વિજયભાઈ? જય મોગલ.
દર્શન કરી લો, જય મોગલ.
તો ભગુડા.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો ચાલો હવે જઈશું આપણે બજારમાં આટો મારવા. તમે બધાએ પણ દર્શન કરી લીધા છે, તો ચાલો. જય મા મોગલ, જય મા મોગલ.
નયન, નયન, નયન.
ઓલું ક્યાં લખેલું છે નહીં તો.
કેવો આવ્યો હીરો કમ્પ્લીટ?
જય મા મોગલમાં.
ટ્રેક્ટર ને બધું બાર.
જય મોગલ. તો હવે આપણે બજારમાં ભગુડા આટો મારવી છે, સોડા પી લેવી હવે, બરાબર ને વિજયભાઈ? હાલો, તો આપણે સોડા પી લેવી હવે. આ મશીને પી લેવી સોડા.
મશીનની પી.
સોડા લઈ જાઓ, હાલો.
ઉપર આ ડુંગર ઉપર આવેલા છે ખોડિયાર માતાનું મંદિર. અને હવે આપણે અહીં ભગુડા દર્શન કરી લીધા છે, તો આપણે ગાડી આવી ગયા છીએ. આ છે આપણી ગાડી. ચાલો, તો હવે જઈશું આપણે તુલસી શ્યામ. આ છે આપણી ગાડી. ચાલો તો હવે.